દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગળાડૂબ પાણીમાં ફસાયેલા સત્તર લોકોનું રેસ્ક્યુ કરાયું. જામ કલ્યાણપુરના ભોગાત ગામે ગળાડૂબ પાણીમાં ફસાયેલા સત્તર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જામ ખંભાળિયાના ફાયર જવાનો દ્વારા બાળકો, મહિલાઓ અને પુરુષો સહિત સત્તર લોકોને બચાવી લેવાયા. જૂનીપર કંપનીના કોન્ટ્રાક્ટરના શ્રમિકો પાણીમાં ફસાયા હતા. જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ તમામ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડાયા છે. દેવભૂમિ દ્વારકાનું લાંબા ગામ બેટમાં ફેરવાઈ ગયું. કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા ગામે મુખ્ય બજારોમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. લાંબા ગામ ખાતે અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા. બે દિવસમાં પંદર ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું છે. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ. ભાટિયા ભોગાત સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા. હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ભદ્રકાલી, તોતાત્રી મઠ સહિતના વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ છે. કલ્યાણપુર તાલુકો પાણીથી તરબોળ. ભાટિયા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ અને અનેક રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે.